કે આજના માણાને તમે મફતમાં ગમે એ આપો ને એ હંધુય ખપે ખપે ને ખપે. એટલે આજ ખપે છંદ ગાવાનું મન થાય કે તપસ્વીની માફક ગજબે કે ધારી, અમે એક અડધીમાં બોડી છે ખારી અને એક બીજી મારી છે લગ્ની, ખપે પાપડીમાં પપૈયાની ચટણી. ખપે બીજું હું હવે લિસ્ટ દઉં છું. ખપે એક ઢોલી, ખપે એક હેરવો, ખપે રાત આખી, ખપે જમ ઝાંઝર, ખપે પગથી રખતા, ખપે ધડબડાટી, ખપે ઘમ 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 ઘમા ઘમના નાદો અને ગાંઠિયા બાદ સોડાના સ્વાદો, મરીઝના નિફ્ટીના બંનેના શેરો અને પાછી મેઘાણી મૂછોની છાયા અને કાગ બાપુ અખાભાઈની ચાબુક અને હેમુ કંઠે ગહેકતા મયુરો. આ હંધાય રંગો એ મારા છે રંગો, અમારી તમારી જ બોલીના રંગો. આ રંગો સમીપે રખે કોરા રહેતા, આ રંગોથી જાદવ જગાડે છે મહેતા, આ રંગોને ઝીલો થમેલાને વહેતા, આ રંગોથી જાદવ જગાડે છે મહેતા. રાતનું ટાણું છે, ચાંદ માથે છે, કડકડતી ટાઈટ છે અને એમાં આપણા ગુજરાતીઓને તો એનું ફેવરિટ ફૂડ એટલે ચા. મારા દીકરા ગમે ત્યાં ગયા હોય ને ચા ગોતતા હોય. હું તો ચા પીતો નથી, પણ ચા વિશેનું ચારણી સાહિત્યમાં આજ મને ગાવાનું મન થાય કે જાગે પ્રભાત ત્યારથી લઈ હુવે રાત ત્યાં લગીને હાલે એક ધારે ધારી ચાયની ઘૂંટ, અડાડી વાટકો કપ સાલિયા તા હળી એને પાલો પાલી કપ લી હાલે હંધુય. અરે ઘૂંટડો ઘૂંટડો એ તો ઠારી ઠારી પીવે, ભરે હબડકા જાણે પીવે સાગરનો ઘૂંટ. અને પકવાન સતરીને સપન ભોગતો એને લાગે ફીકા અને ચાય લાગે ભરો અમી કૂપ. તુલસી ફુદીના વાળી અદરક ઇલાયચી ને ઘણાને તો રાતે વળી હૂંઠનો સ્વાદ. અરે કોફી તો પરદેશી અમને ન સાજે ભાઈ, કીટલીના માણા નો ફાવે કોફી બાપ, નો ફાવે કોફી.